તો લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચની તૈયારીઓ. ગુજરાતમાં 25 બેઠકો પર લોકસભાની ચૂંટણીને લઈને તૈયારી. અમદાવાદ ચૂંટણી પંચ દ્વારા EVM ડિસ્પેચિંગની કામગીરી, ચૂંટણી અધિકારીઓની હાજરીમાં રિસીવિંગની કામગીરી, મતપત્ર સહિતની સ્ટેશનરી સામગ્રી બૂથ પર મોકલાઈ છે.
લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ તરફથી તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. હવે લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન બાકી છે, ત્યારે એક દિવસ પહેલાથી જ EVM, VVPAT સહિતની તમામ જે સ્ટેશનરી હોય છે તે હવે બૂથ પર પહોંચાડવા માટેની કામગીરીની પ્રક્રિયા છે, જે ડિસ્પેચિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. નાનામાં નાની ટાંકણીથી માંડીને તમામ જે વ્યવસ્થા છે તે સુરક્ષા બંદોબસ્ત સાથે તમામ જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. પરચુરણ કીટ, વિશિષ્ટ મત કુટીરનો જે સિક્કો હોય છે, મતદાર યાદીની 3 માર્ક કોપી છે, તે તમામ ડોક્યુમેન્ટ્સથી લઈને તમામ પ્રકારનું સ્ટેશનરી છે તે ડિસ્પેચિંગની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને મતદાન બૂથ પર તમામ પ્રકારની જે કામગીરી પૂર્ણ થયા બાદ સુરક્ષા બંદોબસ્ત સાથે બૂથ લેવલ, બૂથ વાઇઝ અધિકારીઓની હાજરીમાં અન્ય જગ્યાના સ્થળ પર લઈ જવામાં આવશે. તમામ પ્રકારની કામગીરીને ચૂંટણી પંચ તરફથી આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.